નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આ ગ્રાઉન્ડમાં બ્લોક નંબર 4, 5, 6, 7 અને 8 ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે બ્લોક નંબર છે 3 છે તેમાં ડુંગળીના વકલો સફેદ ડુંગળીના છે અને અમુક પાલ મિક્સમાં જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો જો છાપરા નંબર 2ની બાજુમાં, છાપરા નંબર 7ની બાજુમાં મિત્રો ઊભો પટ્ટા કરવામાં આવેલ છે પાલના. અને ત્યાર પછી જે ડૂમ નંબર 3 છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો મિત્રો, આજે પણ ઘઉંની આવક ખૂબ સારી એવી જોવા મળી રહી છે. મિત્રો, આવક સારી છે ઘઉંની અને હાલ હરાજીનું કામકાજ મિત્રો ચાલુ થવાની તૈયારી છે. મિત્રો, આજે જે મિત્રો આ છાપરા બાજુમાં ઊભા પટ્ટા કરેલા છે તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ઘઉંના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
585, 585, 81, 581.
581 ટુકડી છે, 581 સુપર ટુકડી છે, 581 લાઇટિંગવાળી ટુકડી 581.
55.
551 ટુકડી છે, 551 સુપર લાઇટિંગવાળી ટુકડી. 571, 571 ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, લાઇટિંગવાળી ટુકડી 571. 476 લોકવન છે, 476 મીડિયમ ક્વોલિટી, જોઈ શકો છો, જૂના ઘઉં કટકીવાળા. 482, 482 ભાવ થયો છે. જોઈ શકો છો, લોકવન છે 482 મિત્રો, ફૂલ હવા સાથે.
425 રૂપિયા, હા, 425 રૂપિયામાં. 425માં લીખો આપણે 1 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા, 425 થયા, 425 થયા. 4 1 લખી આપણે એમ કે પટેલ.
421 લોકવન છે, 421 મીડિયમ ક્વોલિટી, મીડિયમ કટકી સાથે. 516, 516 ભાવ થયો છે. ટુકડી છે 516, લાઇટિંગવાળી ટુકડી છે, જોઈ શકો છો, 516.
ખેડૂત ભાઈઓ, તમે જે આગળ ઘઉંના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો આજે બજાર સ્થિર જ જોવા મળી રહ્યું છે. જે સુપર ક્વોલિટી છે તેના મિત્રો 550થી અમુક વખત 600 પ્લસ પણ જોવા મળી રહ્યા છે અને વધારે મિત્રો 500થી લઈને 571, 81 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. 576, 576 ભાવ થયો છે. ટુકડી છે, અમુક કટકી જોવા મળી રહી છે. સુપર લાઇટિંગવાળી ટુકડી છે, જોઈ શકો છો. 576, ટુકડીની ક્વોલિટી 576.
20, 22, 5, 24, 26, 28, 30, 32, 34, 36, 38.
538, 538 ભાવ થયો છે. ટુકડી છે 538, જોઈ શકો છો. 538, થોડીક મીડિયમ ક્વોલિટી.